જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજે આપણે રવામાંથી બનતા instant ઢોકળા બનાવવાના છીએ, જે એકદમ સોફ્ટ બને છે અને તમે ગરમા ગરમ ખાઈ શકો છો. તો આને તમે કેચઅપ સાથે લઈ શકો અથવા તો ટોપરાની ગ્રીન ચટણી સાથે ખાઈ શકો. તો તમે બાળકોને લંચમાં બનાવી આપો અથવા તો તમે પણ આ બપોર પછીના નાસ્તામાં ઢોકળા લઈ શકો છો. જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણે આ instant ઢોકળાની રેસીપી જોઈએ. આપણે અહીં instant રવાના ઢોકળા બનાવવા માટે એક વાટકી આ રવો લીધો છે, તે એક બાઉલની અંદર હું એડ કરીશ. તેને આપણે છાશ નાખી પલાળવાનો છે. જો ખાટી છાશ હોય તો તમે થોડું પાણી એડ કરી શકો, પણ જો મેં અહીંયા મીડિયમ છાશ લીધી છે એટલે હું બધું જ આ છાશથી જ પલાળી રહી છું, પાણી બિલકુલ એડ નથી કરી રહી. તો આ છાશ નાખી અને આપણે એકદમ સારી રીતે પલળે તે રીતે પલાળી દેવાનો છે અને દસ મિનિટ માટે આપણે રેસ્ટ કરવા મૂકી દેવાનો છે. દસ મિનિટ થઈ ગઈ છે, રવો એકદમ સારી રીતે પલળી ગયો છે. તો બેટર થોડુંક થીક થઈ ગયું છે, તો આની અંદર હું હજી પણ છાશ એડ કરીશ અને બેટરને ઢીલું બનાવી લઈશ. અહીં એક વાટકી રવાની અંદર મને દોઢ વાટકી છાશની જરૂર પડી. હવે આની અંદર હું કોથમીર એડ કરીશ, તો એક ચોથાઈ વાટકી જેટલી કોથમીર છે તે એડ કરવાની છે અને આદુ અને મરચીની પેસ્ટ એડ કરવાની છે. જેવું તમે તીખું ખાતા હોય તે પ્રમાણે એડ કરી શકો અને જો બાળકો માટે બનાવતા હોય તો તમારે એકદમ ઓછું મરચું નાખવાનું છે. અને થોડો ચપટી જેટલા હું ખાવાના સોડા એડ કરી રહી છું, જેથી ઢોકળા એકદમ ફૂલશે. જો તમે બાળકો માટે બનાવતા હોય તો સોડા નહીં નાખો અને એકદમ પતલી પતલી તમે બનાવશો આ ઢોકળા તો સોડાની પણ જરૂર નહીં પડે અને પોચા થશે. અને આ સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે, તો હું એક ચમચી મીઠું એડ કરી રહી છું. હવે આને એકદમ સારી રીતે મિક્સ કરી હવે આપણે પ્લેટ રેડી કરશું. હવે ઢોકળિયાની એક પ્લેટ લઈ લેશું અને તેની ઉપર આપણે આ રીતે તેલને સ્પ્રેડ કરી દેવાનું છે. તો હું આખી પ્લેટમાં આ રીતે તેલ લગાવી દઈશ. હવે આ પ્લેટની અંદર આ બેટર એડ કરી આપણે બેટરને સેટ કરી લેવાનું છે. તો અહીં ત્રણ ચમચા જેટલું અહીં હું પ્લેટની અંદર બેટર એડ કરી રહી છું અને બેટરને આપણે એકદમ સારી રીતે સેટ કરી દેવાનું છે. આ રીતે જાડું ન થાય અને પાતળું પણ ન થાય એ રીતે હું બેટર એડ કરીશ. હવે આ ઢોકળિયાની અંદર પાણી મૂકી દીધું છે અને એકદમ સારી રીતે ઉકળી ગયું છે, તો એની અંદર હું આ પ્લેટ મૂકી દઈશ અને આપણે તેને ઢાંકીને ચડવા દઈશું. તો આ રવાના ઢોકળા ફટાફટ ચડી જાય છે, તો આપણે હાઈ ફ્લેમ પર તેને ચડવા દઈશું.
હવે આપણે છરી વડે ચેક કરી લેવાનું છે ચડી ગયા છે કે નહીં. તો એકદમ સારી રીતે ચડી ગયા છે. તો અહીંયાને ચડતા બિલકુલ વાર નથી લાગતી, લગભગ ત્રણેક મિનિટ જેવું થયું અને આ પ્લેટ ચડી ગઈ છે. તો આની અંદર હાથાની પણ બિલકુલ જરૂર નથી પડતી, જેથી એકદમ હેલ્ધી છે. જે લોકો વેઇટ લોસ કરતા હોય તે પણ આ ઢોકળા લઈ શકે છે. તો હવે તેને આપણે નીચે લઈ લઈશું અને એક પ્લેટમાં લઈ લેવાના છે. થોડી વરાળ નીકળી જાય પછી આપણે એક સરખા પીસીસ કરી લેશું. આની ઉપર તમે મરીનો ભૂકો પણ એડ કરી શકો, પણ અહીં બાળકો ખાવાના હોવાથી મેં સ્કીપ કર્યો છે. જો મોટા લોકો ખાવાના હોય તો તમે મરી એડ કરી શકો. તો આ રીતે ખૂબ જ ઝડપથી બની જતા ઢોકળા તમે પણ બનાવજો. આ ઢોકળા તમે બાળકોને લંચમાં કેચઅપ સાથે આપી શકો અને તમે પણ નાસ્તામાં લઈ શકો છો. તો તમે પણ જરૂરથી આ ઢોકળા ટ્રાય કરજો. જો તમને અમારી રેસીપી પસંદ આવતી હોય તો અમારા વીડિયો લાઇક અને શેર કરો અને અમારા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.